સૌને વાઘદેવીની વાઘ બારસની શુભકામનાઓ. વાઘદેવી એટલે કે સરસ્વતી. આપણે ત્યાં સરસ્વતીની એક ટિપિકલ ઇમેજ બની ગઈ છે કે ભાઈ, સરસ્વતી એટલે પેલા કેલેન્ડરની ઇમેજમાં જે રાજા રવિ વર્માએ દોરેલા એમ વીણા હોય, હંસ કે મયુર હોય, કમળ હોય, કમળ ઉપર મોટા ભાગે પગ લાગેલો હોય, લાંબી દક્ષિણ ભારતીય શૈલીમાં સાડી અને મુકુટ પહેરેલો હોય અને આમ એકદમ સરસ રીતે ઠાવકા થઈને બેઠા હોય. અને મોટાભાગે સ્કૂલોમાં આ જ વિદ્યાદેવી સરસ્વતીની પૂજા થાય. એમાં કંઈ ખોટું નથી, એ પણ એક કળા છે, એક્સપ્રેશન છે, આપણો જ વારસો છે. પણ આ વિચાર કરો, ઓરિજિનલ સરસ્વતીનો જે વારસો ભારતનો હતો એ આ પ્રકારની શિલ્પ વિધાનનો. ત્યારે તો ચિત્રકલા એટલી ખીલેલી નહોતી, ચિત્રો એટલા ટકે પણ નહીં એટલા જૂના, પણ શિલ્પો ટકેલા છે. અને આ શિલ્પને મેં જોયું છે ભારતમાંથી જે ભારતનો ઘણો બધો ખજાનો લઈ ગયા એવા બ્રિટિશરોના બ્રિટિશ મ્યુઝિયમની અંદર લંડનમાં. આ લગભગ 1100 વર્ષ જૂનું ગણાય એવું શિલ્પ છે. એ ઈસવીસન 900 થી 1000ની વચ્ચે ગુજરાત રાજસ્થાનનો જે વેસ્ટર્ન ઇન્ડિયા કહેવાય એ પ્રદેશની અંદરથી આ મળી આવેલું શિલ્પ છે. અને તમે જો જોઈ રહ્યા હો આ શિલ્પને, તો તમે વિચાર કરો કેવું નયનરમ્ય સરસ્વતીનું સ્વરૂપ છે, મનમોહક સ્વરૂપ છે. ઘાટેલા સરસ મજાના સુપુષ્ટ અંગોના વળાંકો તો છે જ, પણ એની સાથે અલંકારો છે. અને તમે જો ધ્યાનથી જોશો આ ચિત્રને, તો એની અંદર એક બાજુ ખડીયો છે જેમાંથી એક કલમ બોલી રહ્યા છે અને બીજી બાજુ હાથમાં પત્ર છે જેમાં એ લખી રહ્યા હોય, ભોજપત્ર જેવો પત્ર. તો જે ખરેખર વિદ્યાના દેવી છે એના વિદ્યાના સરસ મજાના બે એલિમેન્ટ્સ બતાવ્યા છે અને લગભગ અખંડ કહી શકાય એવા સ્વરૂપમાં મૂર્તિ રહી. મેં એનો ફોટો પાડ્યો અને આ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યો. તમને બધાને જણાવતા આનંદ એ થાય છે કે આનું સરસ મજાનું સરસ્વતી પૂજન પહેલી જ વખત આખા ગુજરાતની અંદર મોટા પાયે જાહેર કાર્યક્રમ કરીને બધાને આમંત્રણ આપીને સરસ્વતી પૂજન થવા જઈ રહ્યું છે અમદાવાદના કલા સ્મૃતિ ખાતે. અમે વાઘ બારસ ઉજવી રહ્યા છીએ. મારી સાથે સુભાષ ભટ્ટ, ચિંતનનું ગુરુ શિખર કહી શકાય એવા સરસ મજાના મર્મી ફિલોસોફર ભાવનગરના અને દિવ્યાંગ બાળકો માટે ખૂબ સરસ મજાનું દિવ્ય કામ કરનારા નેહલબેન ગઢવી, એ પણ એ પૂજનમાં જોડાશે. લાલો ગુજરાતી ફિલ્મની ટીમ પણ ત્યાં આવી રહી છે. અને એક હરખના સમાચાર એ છે કે મારું નવું પુસ્તક લગડી પણ એ જ કાર્યક્રમની અંદર સાંજે ઇસ્કોન ચાર રસ્તા પાસે જીએસટીવી કેમ્પસમાં કલા સ્મૃતિ ખાતે 6:30 વાગે આપ બધાને મળી શકશે, ઓટોગ્રાફ, ફોટોગ્રાફ સાથે, ડિસ્કાઉન્ટ સાથે. અને અમારા ક્રિએટિવ ગ્રુપ ઓફ કલ્ચરલ એક્ટિવિટીઝના ભાવિનભાઈની મદદથી 15 વાચકોને તો લકી ડ્રોમાં મળી શકશે. હવે મહત્વની વાત એ છે કે આ સરસ્વતીનું પૂજન જે થશે એ સરસ્વતી પૂજનની અંદર આ લગડી પુસ્તક જે છે એને પણ અમે એમના ચરણોમાં મૂકશું. આ ભાષા જે છે, આ કળા જે છે, આ વિદ્યા જે છે, એને દેવી જે છે અને એના માટે જ ખાસ પસંદ કરે છે કે એવી મૂર્તિ, એવું ચિત્ર સરસ્વતીનું આવે કે જે આપણે બધાને સોહામણું પણ લાગે અને જે મૂળભૂત રીતે ભારત શું છે એનો એક સરસ મજાનો સંદેશ આપે. કારણ કે વિદ્યા વિનયથી પણ શોભે, વિદ્યા શૃંગારથી પણ શોભે, વિદ્યા ફ્રીડમ એટલે કે મુક્તિથી પણ શોભે. વિચાર અને વાણી એની અંદર તમે નવું જે સર્જન કરો એના અર્ધ્યથી પણ શોભે. સૌને વાઘ બારસની શુભકામનાઓ.